જય શ્રી કૃષ્ણ મિત્રો, ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ માત્ર જ્ઞાનની વસ્તુઓ વિશે જ નહીં પરંતુ જીવન જીવવાની કળાઓ વિશે પણ જણાવ્યું છે. તો એના વિશે આપણે થોડી માહિતી જાણીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલ ગીતાનો ઉપદેશ દરેક મનુષ્ય માટે પ્રેરણા સ્ત્રોત સાબિત થઈ શકે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ઉપદેશ આપે છે, જે કોઈ ભગવદ્ ગીતાના અઢાર મુદ્દાઓને પોતાના જીવનમાં અપનાવશે તેઓ તમામ દુઃખો, ઈચ્છાઓ, ક્રોધ, ઈર્ષ્યા, લોભ, આસક્તિ, લોભ વગેરેથી મુક્ત થઈ જાય છે. ચાલો જાણીએ ભગવદ્ ગીતાના અઢાર જ્ઞાનની વાતો. એક, સુખ માણસની અંદર જ રહે છે, પણ પુરુષ તેને સ્ત્રીમાં, ઘરમાં અને બાહ્ય આનંદમાં શોધતો હોય છે. બે, શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાનની પૂજા માત્ર શરીરથી જ નહીં પરંતુ મનથી પણ થવી જોઈએ. ભગવાનની ઉપાસના તમને પ્રેમના બંધનમાં બાંધે છે. ત્રણ, માણસની વાસના તેના પુનર્જન્મનું કારણ છે. ચાર, ઇન્દ્રિયોના પ્રભાવમાં રહેવાથી માનવ જીવનમાં વિકારો અને સમસ્યાઓ આવે છે. પાંચ, સંયમ જેવા ગુણો એટલે કે ધીરજ, નૈતિકતા, સ્નેહ અને સેવા સત્સંગ વિના આવતા નથી. છ, શ્રી કૃષ્ણ કહે છે કે માણસને કપડાં બદલવાની જરૂર નથી, હૃદય પરિવર્તનની જરૂર છે. સાત, જેણે યુવાનીમાં ઘણા પાપ કર્યા હોય તેને વૃદ્ધાવસ્થામાં ઊંઘ આવતી નથી. આઠ, જેને ભગવાને મિલકત આપી છે તેણે ગાય પાળવી જોઈએ. નવ, જુગાર, મદ્યપાન, વ્યભિચાર, હિંસા, અસત્ય, અર્ધપાન, આસક્તિ અને ક્રૂરતા બધા કળિયુગમાં રહેલા છે. દસ, એક સારા શિષ્યને ચોક્કસપણે સદગુરુ મળે છે. અગિયાર, શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યને પોતાના મનને વારંવાર સમજાવવું જોઈએ કે ભગવાન સિવાય તેનું કોઈ નથી. તે જ સમયે તે ધ્યાનમાં લેવું જોઈએ કે તેની પાસે કોઈ નથી, આ ઉપરાંત તે કોઈનો નથી. બાર, આનંદમાં ક્ષણિક આનંદ છે, ઉપરાંત બલિદાનમાં કાયમી આનંદ છે. તેર, શ્રી કૃષ્ણ કહે છે કે ભગવાનની કૃપાથી સત્સંગ સિદ્ધ થાય છે, પણ ખરાબ સંગતમાં પડવું એ માણસના પોતાના હાથમાં હોય છે. ચૌદ, લોભ અને સ્નેહ એ પોતાના માતા પિતા છે, વળી લોભ એ પાપનો પિતા છે. પંદર, શ્રી કૃષ્ણ કહે છે કે દરરોજ તુલસી અને પાર્વતીની પૂજા કરવી એ સ્ત્રીનું કર્તવ્ય છે. સોળ, મનુષ્યએ પોતાના મન અને બુદ્ધિ પર વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે તેઓ વારંવાર મનુષ્યોને દગો આપે છે.
પોતાને નિર્દોષ માનવા માટે મોટી ભૂલ કરે છે. સત્તર. જો પતિ પત્ની પવિત્ર જીવન જીવે છે તો ભગવાન તેમના ઘરે પુત્રના રૂપમાં આવવા ઈચ્છે છે. અઢાર. આ બધા પાપદંડોને સરસ રીતે તપસ્યા પછી જ ભગવાન મનુષ્યને અપનાવે છે. જો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી રામ.